જો તમારે સુખી થવું હોય તો. જ્યારે જ્યારે સમાજનું પતન થાય ત્યારે મહાપુરુષ પ્રગટે છે. આ કાળ ભાવનાનો પતન કાળ છે, કઠણ કાળ છે. હું તો તેને પ્રપંચકાળ કહું છું. એવા કાળમાં આપણે જીવીએ છીએ ત્યારે માણસો એકબીજાનો જ વાંક કાઢે છે. કેટલાક કહે છે કોંગ્રેસ આવી છે, શાળાઓ ખાઈ ગયા. હું આ બધું સાંભળું છું ત્યારે દુઃખ થાય છે. કોઈ પોતા વિશે વિચારતું જ નથી. જે બીજાના દોષ કાઢતો હોય છે તે પોતાને સમજતો નથી હોતો. જે જીવ પોતાના દોષ ન જુએ તે કદી ઊંચે ન આવે. કોંગ્રેસ એ પણ આપણા સ્વભાવના જ માણસોની બનેલી હોય છે. સરકારી તંત્ર એ પણ આપણા સમાજનો એક ભાગ છે. એને સારી રીતે ચલાવવા માટે સમાજ ઊંચા પ્રકારનો થવો જોઈએ. સમાજને ઉત્તમ દશામાં પ્રગટાવવા કોઈ કશું ન કરી શકે. એ તો આપણે જ મથવું પડે. બીજાનો દોષ કાઢ્યા કરીએ તો આપણે ઊંચા આવવું નથી એવો અર્થ થાય. આપણે ઊંઘીએ છીએ. જો આપણે મથતા હોત તો લક્ષણ જુદા હોત. સહન કરવું હોય તો પ્રેમથી સહન કરો, ત્યાગ કરો. બીજાના ગુણ દોષ જોવાના મૂકી દો. બધા માટે આદરભાવ, સદભાવ, સુમેળ, પ્રેમ થવાને ટકવા પણ ભૂમિકા કેળવવી જરૂરી છે. એ ન હોય તો કશું થઈ શકે નહીં. નામ સતત લેવાથી ફાયદો થાય એ વાત સાચી, પણ સંસારમાં સ્વચ્છંદી થઈને વર્તીએ, જીવદશાથી વર્તીએ તો ફાયદો થાય નહીં. હરિ ઓમ.